જય માતાજી, રામ રામ સીતારામ. મોરમી નાખી દઈએ એટલે આ ખાતર છે ને એમાં નગર આમ વયું આવે એવાર ના કે ખાતરમાંથી વરસાદ થાય ને ખેતર આખામાં પાણી જાય આમ. આ મોરમ મેં કીધું નાખી દઈએ બે પાંચ ટ્રેક્ટર, તો માથે પડી રહીએ ને તો આ પાણી ઓછું ઓલું થાય. તો પછી અલંગથી એવાના કા ટાલપત્રી લઈ આવ્યો, બહુ ભારી આવે, બાર હજારની આવી પચાસ બાય પચાસની, પણ આ તૂટે જ નહીં કે બે પાંચ વર્ષ મકાન જેવું થઈ જાય. તાલપત્રી બહુ ભારી આવે, હે કે તાલપત્રી પ્યોર દાણાની આવે, તૂટે જ નહીં. સમજો વરસાદ ચાલુ છે આ બાજુ આમ. આપણે હજી નહીં આવે એવાર ને આપણે હજી આવી છે તો કાલ આવી હવે ત્યાં રાતે, આજ રાતે આવે તો કામ પૂરું થઈ ગયું. કારણ કે હવે છેલ્લું ટ્રેક્ટર ભરાય ખેતરમાં અટાણે ભરાય લગભગ કેટલા પાંચ વાગ્યા, કારણ કે પાંચ વાગ્યા આવે છેલ્લું ટ્રેક્ટર ગોબરનું ભરાય એ વાર ના કે ખાતરનું. જેસીબી આવી ગયું. હવે એક આ ખેતર રહ્યું હમું કરવાનું, રોગો હમાર મારવાનો હોય, બાકી જ બધું કમ્પ્લીટ થઈ ગયું. જો આમાં સાટા પડે આ પિંજરા ઉપર તમને બતાવીએ. આપણે વરામે જે ખાતર કાઢીને કમ્પ્લીટ કરીએ ને તો અહીંયા પૂગી આવે. હજી આપણે ખાતર વાવવાનું બાકી છે, એટલે હવે ખાતરનું કઈ નક્કી નથી, વાવવા દઈએ કે ના વાવવા દઈએ. લગભગ તો વાવવા જ દઈએ, પણ હજી કોઈ દી એવું નથી કે ગૌશાળામાંથી ખાતર કાઢ્યું ને ને વરસાદ આવ્યો એમ. ગૌશાળામાં ખાતર કાઢી લઈએ ને પછી આવે. એને ગૌશાળામાંથી ખાતર કાઢ્યું, પરવાય કાઢી લીધું ને રામ લખનને સવારે લેવા જ આવા હતા ને વરસાદ આવ્યો. આજે આ એમ છે એવાર ને કે આજે પણ આમાં એમ છે. જો આ બાજુ વરહે અમારે કદાચ ભૂમિયા વધારે પારાવાડું ને એમ ઈ છે, અમારે સાટો સાટો પડે. સમજો નાના ભાઈને એને ત્યાં ભરે હરિયા ઓલા ખાતર, ત્યાં જેસીબી ત્યાંથી જ આવ્યું, એટલે સડાવી દઈએ બધું. તો હું આમાં મોરમ નાખી દઈએ ને તો આમાંથી પાણી નીકળી નીકળી ના આવે છે. આમાં કોક કોક પાણા ને એવું અંતે, નગર તો આ ઓલો ગોમૂતર હોય ને તો આ આખા ખેતરમાં આવે. આમાં વીઘા દોઢ વીઘામાં કાંઈ ન થવા દે. તો ઉતારે હવે હેઠું. અમારે ઘોડાવાળા ભાઈ ફેરા ઊભા જો આમ સાજીદભાઈ જેસીબી છે અમારે રાખેંગારના વખતનું, એ કે રાખેંગારના વખતનું હોય.
હા, કોરા ખાતર પડ્યું એટલે બધું સડાવીને પછી પાછા હજી બે ટ્રેક્ટર ભરવા ગયું હતી, નાખી દઈએ ને માથે. જા જગ્યાએ જાજી ન રોકે અને ભેરું થઈ જાય ને. આ ખાતર બહુ ભારી લાગે, લાગે બહુ. આમાં ગોમૂતર હોય ને તો ટ્રેક્ટર આવ્યું ત્યાં ખૂણા નાખ દે. કે ટ્રેક્ટર આવી ગયું ભરીને, હવે ઘણખર સહેલું ટ્રેક્ટર જ છે આ. હે કે સૌરાજ આવી ગયું. ઝીણકું હે ને આ જઈ શકે અંદર. બસ જો હવે સૌરાજ ને ઉલારે. આકોરા જેસીબી ભરે, હા આકોરા જેસીબી ભરે એટલે બસ ભરાઈ ગયો ને. જવા દે, હે આણ ધક્કો માર દે, જવા દે જવા દે, જેસીબી નો નહીં. આમ છે ભાઈ, જો ટપક ટપક છાંટાઈ પડે. સૌરાજ ઉપડ્યું પાછું.
આમ જોન ડીયર તૈયાર થયું હવે આપણે આજ ખાતર વાવવાનું હોય એટલે. ખાતર તો નથી વાવતા, પણ એમ ઓલું વાવીએ લીંબોડીનો ખોટ, એ લીંબોડીનો ને એરડાનો ને ખોડ વાવીએ, સલ્ફર એમ બતાવીએ તમને. જો આ લીંબોડીનો ખોડ ને એવું ને એમ ખાતર જેવું જ લાગે આવે એવું, પણ આ લીંબોડીનો ખોર છે આમાં, એરડીનો અને સલ્ફર એનું બનાવે આવું કે આવું ઠેલીઓ આવે. સરકાર માન્ય કેલ્શિયમ કેલ્શિયલ ફોર્સ કેન્દ્રીય દાણાદાર. આ પરવા એમ વાયું તો ભારી લાગે. આ એક લેવા અને અને કાં ફોર્સ કે એવું કંઈક નામ કીધું. આ આવું છે જો, એને આ આવું છે. આ પચાસ કિલો આમાંય આવે. હવે ગઈ વાર ને કે પાંચ કિલો નાખવાનું. આ પર જ અમારે મુકેશ અને માથે હજી મુકેશ મારવાનું.
પપ્પા બાળતા પણ પડે.
હમ ત્યાં સડી જાય, અહીંયા સાઈડમાં અહીંયા પગ દઈ
જે
અહીંયા
થોડું બાળતા તો કોઈ બદલી.
અને એ બહાર કાઢશે હમણાં. મેં બેટરો નથી. તમે દ્વારકા જાવ અમારે આ બધાને મજૂરને ને એટલે એ તૈયાર થાય કરો પીએ એને ગાડીને તૈયાર થાય. હજી બેટરો નાખશે, બેટરો નાખે ને તો એ નહીં કરશે બહાર. તો અહીં ચડી જાય ને અહીંયા પગ દી. હા, એને ઊભવાનું જ છે.
ને.
અહીંયા આને માથે ઊભી જાય ને. હા, અહીંયા ચડી જાય, પછી નહીં પુગાય. હા, યા એટલે તમારે મજૂરને દ્વારકા જવું છે મારે, એટલે દ્વારકા વાળા તૈયાર થાય. સમજો, આ બાજુ જોન ડીયર હટવા તૈયાર થાય, આ બાજુ રોટલી બને. હા ભાઈ, શેડા પકડે ને દીપને જે દીપને તૈયાર થયો હલાવે નાખી ગયો વારે ખેરે. તો આમ આપણા એમ જીપીએસ પહેલી વાર આપણા ખેતરમાં અહીંયા ચાલુ થયું, નગર તો બીજે જ હાલતું હતું. આ અટાણે ચાલુ થયું હજી તો પહેલી હાયરું મૂકે ક્યાં કે ખાતર વાવે. સમજો, ખાતર તો નથી પણ લીંબોડીનો ખોડ ને જો આવું આવે. સીધું અઢી મણ નાખી દીધો, એને સીધો અઢી મણ નાખી દીધો. હવે ચાલુ થયા.
કાંઈ કરવાનું જ નહીં ડ્રાઈવરને, રોગો બેઠું જ આવવાનું. જો રોગો ડ્રાઈવર આમ બેઠો જાય. આમાં જો આમાં સાહ કર્યા ટ્રેક્ટર પાછા સાહ ભરીને થાંભલો મારી દીધો. એવાને આજે હવે આપણે ખાતર વાવે એટલે હવે કદાચ આજ બપોર પછી મેં થાય એવું લાગે. આમ જો દેખાય વાદરા ને બધી એમાં આમ ભર્યો ખંભાળિયા બાજુ, આમ ભાણોર બાજુ, જુનાગઢ ને એમણો ભર્યો બધીમાં. હવે આપણો વારો ગાયુના ખેતરનો એવો વારો લેશે આ, એમ કે ગાયુના ખેતરનો વારો લઈ. આ પેલો આપણા ખેતરમાં તો પહેલી વાર જ આવ્યું હટાણે જીપીએસ. હાલતું હતું બીજે ને કદાચ હજી તો જવાનું હોય બીજે, પણ આજ મેં કીધું આપણું વાવી નાખો. કાલે વાવવું હતું તો કાલી પાછું આવવા ન દીધું, ખાંભોદરમાં હતું તો એ ખાંભોદર હતું ને ન્યા એમણું ને એમણું ઓલા બધા કે હમણાં જટ વાવી દયા, સાટા દેખાતા હતા ને. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો આપણે ન વાવીએ તો મેં કીધું ખાતર નહીં વાવ્યું હોય તો વરસીએ નહીં ત્યાં લગન નીથી વરહે જાય તો બે ભેરા વાવાતા જાય એમ. હે ભાઈ જો આ ડ્રાઈવર વગરનું હાલે. હાલો આપણને જવું દ્વારકા એટલે ભાગીએ. આ તો આંકવા રાખીએ આપણે, તો આમાં કંઈ ટપ્પો પડે નહીં, રોગું કાં ઊભું તમને બતાવવા કે જે તા પહેલાં જ છા હે. અમે આવ્યા જો આમ આમ દ્વારકામાં, એમ કે દ્વારકા આવ્યા દર્શન કરવા અમારે મજાના બધી પાલટીને લાય. આમ જો ગોમતી ઘાટ છે, આ બાજુ એક પુલ બનાવ્યો. પુલમાં તો કોઈ જાતું નથી. આ મંદિર તમને દર્શન કરાવીએ, ત્યાં તો કરવા નહીં દયા, કે ત્યાં તો ઉતારવા ન દે. આમ મંદિર દેખાય કાર્ય ઠાકોરનું. મજૂરને બધાને લઈને આવ્યા અમે. એને આ બધી પાલટીને એટલે તમને બતાવીએ. મંદિરના દર્શન કરી લીધા, મૂર્તિના જ ના કરવા દે. આ કરો જો ગોમતી ઘાટ હે, એક પુલ છે, એમ તમને બધાને બતાવશું. ફોટા પાડે હે. જો આંબો એક પુલ બનાવેલો હોય અહીંયા, કહેવાનો આ બાજુ થોલી બાજુ જવાનું એવું લાગે ગોમતી ઘાટમાં. આંબુ કારિયા ઠાકોર મંદિર દેખાયા. આ મંદિર છે, બજારું છે ને એવું બધું છે આમાં.
ટ્રાફિક ઘણી છે, ટ્રાફિક ઘણી છે.
એ કે કે પૈસા ચડાવવાના છે તે.
ભગવાનને પૈસા ન ચડાવે, એ તો બાવા હે, હરામી કરોડપતિ છે, એને ભગવાનને પૈસા જ ન દે. હા, છોકરાને ખવડાવે, જે કામ કરીને એને ચડાવે, અમે નથી દેતા, હું તો કોઈ દી ન દે.
પણ.
ના, એને ન દે, ભગવાનને જોઈએ જ નહીં પૈસા. ભગવાન જોઈએ કે એ તો ઓલા બાવા ખાઈ જાય. આ બધા મોટરું એસી ગાડી ફરે, આપણે અહીંયા પાંચસો રૂપિયા દાડી જઈને આને પૈસા ચડાવાય? કોઈ દી ના દેવાય. આ બધા હે ને કરોડપતિ બાવા. કોઈને કઈ જો આમ લેવું હોય તો છે, આમ બધે મળે. એને કઈ લેવું હોય બધું તો મળે. આમ જો ચાય ને કોફી ને દૂધ ને જો જઈએ બધું છે. આમ ઘણા બધા પાલટી છે. આ બજાર એમ છાછ છાસ ને જો અહીંયા છાસ પિયાવે હરમ, છાસ પિયાવે રબારી. આ બાજુ અહીંયા પુલ છે તો બંધ લાગે એને, આમ પુલ છે, આ તો બંધ છે. જો છાસ પીયાવે. જો ઘણી ટ્રાફિક છે. દ્વારકામાં માળા બધી જોતી હોય તો મળે. જો મંદિરના દર્શન કરાવશું તમને બધા.
ઉપર ખુલ્લું છે કે બંધ છે હજી તો કાંઈ ખબર નથી. ઘણી ટ્રાફિક છે આમ. થોડા રવા તમને સીડીને દર્શન કરાવીએ. ત્યાં હે મંદિર સામે, સામે મંદિર હે, આમ પૂજા ને બધું જડે. આ બજાર આમ ઘણા બધા જાય એમ ભગવાનને. ત્યાં પડાપડી બોલે અંદર એટલા ઘણા માણસ છે, એને ઘણા બધા હે અંદર. ટ્રાફિક ઘણી છે એમ તો, એસી બેસી ઘણા હે ને અંદર. આમ પ્રસાદ જડે,
અમે આગલે
પ્રસાદ જડે. પછી જો આમ
કોઈ માણસ નહીં.
આપણે છેટે દર્શન કરીને ભાગી આવ્યા. આમ છેટે જ દર્શન કરીએ, બાજુમાંથી બધું હરખું જાય, બધું કઈ લેવું જ મળે. ટ્રાફિક ઘણી આમ, એ ટ્રાફિક ઘણી. આમ દરિયામાં બનાવ્યો ઘણો બધો એવી છે આમ બધા ફોટા પાડવાના આવે બધા. અમે જો આ બધી પાલટી આવી આમ, એને કે બધા આવ્યા આમ. બેટ દ્વારકા પેલા અહીંયા બોટ હાલતી, એ પેલા બોટ હાલતી, હવે આ સીધું રોડો રોડ વહી જવાનું. આમ બધો દ્વારકા દેખાય ને, આમ બોટ હાલતી, એ આમ બંદર દેખાય ને, તો આ અહીંયાથી દેખાય ને, અહીંયાથી બોટ હાલતી, અહીંયાથી બોટો હાલતી હોય, આમ સામે જાતી. આમ બેટ દ્વારકા. આ પાલટી આમ બધી લઈ આવ્યા આમ, એના બધા આવ્યા ઉજ્જૈનથી, એને ઉજ્જૈનથી આવ્યા બધા કે ફરવા જાવ ને. મેં કીધું હાલો.
આયા આઈ વય કા આયા ફોટા આઈ.
ફોટા પાડે સુરેશભાઈ, આમ ગાડી જાય બધા, જો બધા એમ તો લાઈને ફોટા જ પાડે. અમારે આ બધી પાર્ટી આમ ફોટા પાડે છે, એને બધા ફોટા પાડે, બધા હરખા હેરે ઊભી જાવ આમ ફોટા હાટુ તો બધા ઉભા એવા ને આમ જાય દ્વારકા, ત્યાં ફૂલ જો આવે ને ફોટા પાડે, ત્યાં ફૂલ જો આવે ને ફોટા પાડે. આપણે જો આમ આવ્યા બેટ દ્વારકામાં, આવ્યા ના અમારી બાજુ વરસાદ ચાલુ થઈ ગયો. હમણાં વાવડ આવ્યા કે વરસાદ ચાલુ છે ત્યાં. અત્યારે સાડા બાર જેવા વાગ્યા છે અહીંયા. કેટલા વાગ્યા એ તો મજૂરને લઈને આવ્યા, અમે જો સાડા બાર વાગ્યા, એના આમાં સાડા બાર થયા હજી તો. તો હવે વરસાદ ચાલુ થઈ ગયો એટલે સારું. આપણે કહેતા હતા ને આપણું બધું કમ્પ્લીટ થાય એટલે થઈ જાય. આજ ખેતરમાં ખાતર વાવી દીધું ઘણખર, બે રહી ગયા એમ કહેતા હતા, એને બે રહી ગયા. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ખાતર તો નથી વાવતા, ઓલું વાવીએ એટલે ભેરું વાવી દઈશું પાછું. એમ આજ રાતે પછી છોકરા થાક્યા હતા એટલે હુઈ ગયા, બાકી જ નકર વવાઈ ગયા. પણ મેં કીધું હવે સવારે વાવજો, કારણ કે હમણાં ચાર પાંચ દી થયા ને ટ્રેક્ટર ચોવીસે ચોવીસ કલાક હાલતું હતું જોન ડીયર. તો હજી તો વાવવા વાળાને ઘણા રહી ગયા ને અમે રહી ગયા, અડધું વવાણું ને અડધું બાકી છે અમારે. આપણે તો વાવીએ લીંબુડીનો ખોળ ને એડીનો ખર ને સલ્ફર એ જ વાવીએ, બીજું કંઈ વાવતા નથી. પચીસ કિલો કેમ કે પચીસ કિલો વાવીએ એટલે આપણે રિયાનિયા વવાઈ ગયું ને હવે ઓલી વાડીએ બાકી છે. પછી તો હું જીપીએસ હાલતું હોય એટલે એમાં કંઈ સાહ તો કરવાનો જ, થાંભલો મારેલો હોય એટલે ગાંઠના ક્યાંય સિલાઈ ન પડે, થાંભલો મારેલો હોય એટલે જીપીએસ મુખ્ય દે સણરાટી બોલતી જાય ને આ મજૂરને બે કોઈ બિચારા ગરીબ માણસ દિવાળી ઉપર આવ્યા હતા તો તેથી કહેતા હતા કે રમભાઈ જવું અમારે, અમને ત્યાં લઈ જાઓ. મેં કીધું હાલો પછી તો લઈ જાય, એ વાર ને કે લઈ જાય. પછી આજ લઈ આવ્યા, મેં કીધું હાલો આને ઘુમરો મારી આવી. હવે કે કાકા દેશમાં ભાગી જવું. તો આપણે મેં કીધું ગરીબ માણસ આવ્યા હાલો જાય ગાડી લઈને. એ તો આવતા હતા. શું કા પૈસા જોવું કેમ કેટલા જોવું?
પાંચસો દે દો.
પાંચસો જોવું. એક તો પૈસા લેવા આવ્યો હું કદાચ આમ હજી આગળ છે, અહીંયા પવન નથી આવતો ને એટલે. તો ત્યાં પૈસા લે કોઈ
હા,
પૈસા લે ને
પૈસા નહીં લે પણ સોરી કાંઈ માંગવા લાગી જશે.
વધારે જોઈએ વધારે તો પૈસા લેવા આવ્યો તો એમ ભૂલી ગયા તો એની પાસે પૈસા નથી.
હા, બસ બસ.
બાકી તો જમવાના નાસ્તાના ને બધા આપણે જ દેતા આવીએ. એ તો કહેતા હતા ભાડે બાંધી દો કાકા ગાડી, એટલે મેં કીધું ના ના ભાડે ના બંધાય, આપણે અહીં ક્રોપીઓ પડી હતી. તો મેં કીધું આને જાય, કારણ ગરીબ માણસ આને જાત્રા કરાવીએ તો એને મજા આવે, આપણે જ નથી જવું. હું તો એકવાર ગયો હતો અહીંયા, એને કે એકવાર અહીંયા ગયો તો બેટ દ્વારકા, બેટ દ્વારકામાં આવ્યા એવું હે ભાઈ. સમજો પાર્કિંગમાં ઘણા બધા પડી ગાડીઓ, લોટ ગાડી પડી. આમ પાણીની બોટલ હે ભૈયા? એવડો છોકરો પાણીની બોટલ વેચવા આવ્યો. જો આમ પાર્કિંગમાં આ બધું, આ પાર્કિંગ જ છે બધું. ત્યાં ઘણું બધું હાંભો દરિયો દેખાય, એ તમને બતાવીએ જરાક. આમ નિશા ઉતરીને આમ પુલ છે, કારણ કે મેં કીધું આપણે જવું નથી, રિક્ષામાં બેસીને જવું ને વળી પાછું આવવું ને, એના કરતાં તો મેં કીધું જવું નથી, ત્યાં આરામ કરશું. જો આમાં દરિયો દેખાય, આવું છે ભાઈ. આમ જો આ પુલ છે, કે પેલા બોટમાં આવતા બધા. આ જો ગાડી જ દેખાય પાર્કિંગમાં, અને આ બધી ગાડી ઘણી પાર્કિંગમાં ગાડી છે. હજી તો ઓલી બાજુ ઘણી પડી. આવો હા ભાઈ, વરસાદ થઈ ગયો. આપણે વરામાં પાંચ આઠ વર્ષથી આપણા ખેતર તૈયાર થાય ને ત્યાં જ વરસાદ આવે, બાકી નથી આવતો. એટલે એમ ભગવાનને દે. જો અહીંયા આવી ક્રોપિયો લઈ
દસમાં પડીકો લઈ લ્યો.
દસમાં પડીકા વાળા આવ્યા. જો કાકા સિંગ દાળ, ખારી સિંગ.
સિંગ દાળ, ચણા, લઈ લ્યો માંથી.